બાપો શું છે? હલો, શું કરો બાપા? કોઈ નહીં, આ નવરી થઈને બેઠી જ મેં કીધું લાય ફોન કરું. તમે ચાર દાડાથી ફોન જ કર્યો નહીં હમુરદો. ઓહો, ના ના, વાત સાચી હે. અમે ચાર દાડાથી જો તો ફરવા, ત્યાં આજ ઘેર આવ્યા છે. ઓહો, તે મેં તો ફોન કરું. હા, બધા મજામાં, તે મજામાં ને? હા, તા હાર કશું વાંધો નહીં. હા, તે ઘેર જઈને કરાવો હો. એ હારે હાર.
જો લે. લે આવ.
ઓ બાપા બોલો. હા મજા રોધવાનું કર ને ના સોટો સામે.
ઓ શામિલ છે કે
સોટો સામે. ઓ બાપા કયો.
ફોન ચો ચાલુ હતો?
ફોન તો લગભગ બાતે
પૂછજે.
હા,
અમાય કનો ફોન હતો હાલ?
બાપાનું હતું.
એ વનો આયો તો ફોન કરજે.
હા, ચાર દાડાથી
આ તો મારા હારાનો નંબર છે.
એવું એટલે એવા પેલું બાજરીનું કહેતા હતા એટલે એ તો ચાલુ હતો, કીધું મને આલ્યો હોત તો મારે વાત કરવી હતી.
ઓ લે ચાલો તો.
બાજરી કોક કટ્ટું કહેતા હતા, પડી કે લઈ જજો એટલે મોકલું કીધું.
ઓહો એ તો જશો દાલ લેતા આવીશું સામે.
બેટા શામિલ છે, શામિલ.
હો બેટા. હા
તારા બેટા, બેટા તારા કહેવાય, બેટા કહેવાય તારા.
એ ગોડાસ બાપુ
બાપા બોલાઈ જાય જીભ સા તો વળી જાય.
તાર
હા ગાભા જેવી જીભ આવે સોબળીની. બાપા કયો
હું કહું ગમમાં હોભળી
ગામમાં કોઈ ઘર માલો છે તો બધા વાતો કરતા હતા કાક પેલા કની બાયડી.
આર્ય વિજુ કાકાના છોકરાને બાયડી
ઓહો ડખલો કર્યો કોક. સાચી વાત છે.
ડખો કર્યો છે, તઈને છોકરો
મારી ગોડી નહીં ત્રણ છોકરો છે તો એ શું ડખો કરવાનો આવે છે?
ડખો કર્યો છે ને તઈને છોકરો છે ને હો હો ગમો હો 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 થઈ ગયો, સીધી ઘરમાં પી ગઈ પેલાના ઘરમાં.
નું કોક એ રહ્યો ઘેરા ઘરમાં એ રહ્યો પેલો ના અવળું વાપર્યું તમે.
હા
પેલો પેલી ના ઘેર વહેલો વહેલો કોક પાણી પીવા ગયો તો ને ડખો થયો તો.
હમ તા મને તો એવા મજા પડ્યા કે સીધી ઘરમાં પી ગઈ હતી.
ઓહો ના મને હમાસર મર્યા તા. ઓહો વહેલો વહેલો કોક પકડાઈ ગયા તા એમાં બે ત્રણ જણા હતા.
અલ્યા હોર રાખો, હોર રાખો, આ તો કોઈ જેના છોકરોના ખેલ નહીં.
મારા ગોડા કેવાય બાપા, એ ગોડો કેવાય. બે ત્રણ છોકરાનો બાપ છે ના એ ગોડી કેવાય. એ કોઈ સમજણ પડતી નહીં.
એ ગોડી નહીં, એના ઘરવાળા ગોડો છે બધા. એ ધણી કોઈ કેવું નહીં. હોર રાખ્યો હતા દાડો ના હઈ પેલો રિક્ષા લઈને હેડ્યો છું.
લ્યો હું જો હેડો હેડો હાલ જ.
વડનગર નહીં જવાનું? 8:30 વાગ્યા. ધોન આલો લે, આ પેલી દુકાનમાં ધોન આલો. પેલો શેઠ બહુ 500 રૂપિયા પગાર વધારે તે તમારો કોક.
લ્યો બાપા હું જઉં હો નોકરી.
હારું નોકરી જા અને વજનમાં કમ્પ્લીટ.
હો જો કોઈ લાવવું હોય તમારે ખાવા
પેલી વડીઓ લેતા જો, વડીઓ.
મંચુરિયમ.
હા વડીઓ એ હારી ભાવ મને હો, એ લેતા.
હા હેડો હો. હા હા.
અને વજન કોટો પેલો કમ્પ્લીટ તોલી તોલી ના લે, હરખું હાલ કે પાછો પેલો શેઠ જોવા એવું ના લાગે.
કોઈ ઉપરાવા વાળું એ દેખાતું નહીં, ભરું તો હું પણ.
હા હા આવું છું.
હા, આવો હો. હા, મેકો. હા હા ભાભી, હા, શું કરો છો?
હા, બોલો. આ જો બરી સારું કર્યું આ તે ઉપરાવા કયો મારતો તા ઉપરાવતું.
હા હા, ઉપરા બધું ઉપરા તો હોફળો કે પણ ફોન બોન કરવા રાખો કે કીએ આ નેનજીભાઈ કીએ.
હા,
હા, પૂછા ભૂલી ગયા છે કહું મન તો.
ચમ
હા
હમણાં ફોન બોન કરતા જ નહીં
હા, મુર્દો શું ફોન કરીશું કયો તાને હું ફોન બોન કરવા રાખો.
એવું હોય એમ? તા બીજું શાંતિ હે ને હાલ તો?
હા, શાંતિ છે. બીજી તો બોલો, તમારે કેવું શાંતિ કા
કેવું? હા, અમારા કોમકાજ કરે જઈએ શેતર.
બધી હોર રાખવી પડે. સેવા સેવા ગામમાં ધ્વજાત હોય છે, બધી ખબર છે. હોર તો બધી રાખવી પડે. આબરૂ જાય પેલા જવા દે.
કે? હા, બીજી શાંતિ કહેજો.
હાર તો વાંધો નહીં, ઘર બાજુ આવજો કે
હા, કશો વાંધો નહીં, હેડો આવ્યો હો.
ઘર બાજુ આવજો, હું કહે તમારા ભાઈને હો.
હા, તે ઘેર હોય તો આ હમણાં હાલ આવું. હા હા, રોજની વેળા આવું હો કા.
હાર તે વધની મેળા આવો ના હોય તો. એ હાર.
હા, હેડો. તો મોડું થાય તો ફોન વાળા લોહી પી જાય. આ પાછો કર્યો. ગડાભા બોલો.
બાયડીનું કહેતો કે બાયડીને ઈકન હું વાતો કરતો તો એમ કહું છું તને.
હા, કશું નહીં, આ કીધું નેન ભાઈ કીધું ઘેર શીખ્યો છો કાન તે ફોન બોન કરતા નહીં. હા
તો નેનપણ સીધું ઘેર નહીં અવાતું? તે બાયડીની શું વાતો કરવાની આવે જે તે
હા, એટલે સુબા ભાઈઓ એટલે કીધું હમાસર પૂછી લેવું.
એ હમાસા કશું પૂછવાની જરૂર નહીં. એ ઉપડાવતા હોય તો અમારે ઉપડાવવાની અમારી તાકાત છે, બરાબર?
એ તો એટલે ભાભી કી ઉપડાવજો.
એના ભાભી હોર રહી જે હોય એના આદમી અંગાથી આદમી અંગા વ્યવહાર રાખવાનો, બહેરો અંગાથી બહેરોનો વ્યવહાર નહીં રાખવાનો, કહી દીધું. ને કાઢ કાઢી
કશો વાંધો નહીં, કશો વાંધો એમ નહીં કરીએ. હેડો ને ઉપડાવીએ.
અહીં કરીએ તે સમજાવું છે.
બાપાનું કોક તો લાગે. જો જોયું હમણાંથી હું જોઉં જ છું, હમણાંથી જો જો નીકળ ચેરના ચેર હોય જ છે. આ વેમાતા ના હોય મારા ઉપર, મને હોય 100% એવું જ લાગે. અને અત્યારે પેલા વાલજીભાઈ આયા તે કોક પૂછતા હતા, મને મળ્યું તો હવે એરા છો હું ચો પૂછું, પણ મને ખબર હોય 100% આ ડોહો વેમાતો હોય ને મારા ઉપર એવું જ લાગે. ઘેર જઈને પેલોને વાત કરું, શું કહીએ રે.
હાય હાય, કંટાળી ગયા. આખો દાડો નોકરી કરવાની, ઘેરે શીખર છે જો હાલો શીખર. હાય, આડું કરીને શક જોય છે પાણી પાણી ભરવા. હાય હાય, શું કરે ભાઈ, કયો તાર હેડી જાય બધું રાગ રાગ. ભારતી શું જઈ શીખર. હા, લાઈટે નહીં કાચ તો પાછી લાઈટે. આજનો દાડો તો ગુરુવાર શીખર. હા, શું જાય દિલ્હી?
આ માટી લેવા જીતી બેસન ગમણમ નાસી.
ઓહો વાહ, શેરડી ના શું આપણે હેતર પેલું શેડવાનું હતું?
ઓ બધું કર્યું. આ જીતી મેં કીધું માટી લેતા પોણ પોણ પીધું.
ના, હે હજી તો હાલ આવ્યો જ છું. પેલા ને કોઈ તો રિક્ષા બંધ થઈ જાય વિદ્યાની, તે ધક્કો મારી મારી નેટ નેટ ચાલુ કરી કે.
હાલ આ ત્યાં મોડું કરતો હું.
હા, હાલ જ હજી તો આવ્યો એટલી વાર. હા હા હા,
અને હું કહું તો એક વાત કહું,
એક લે બે કે
બેહો.
શું વાત લાવી છે કે થાચી જઈએ છીએ આખો દાડો.
વાત તો કોઈ બીજો કોઈની નહીં, આપણા ઘર ઘરની જ છે.
શેમ કોઈ ડખો હતો?
બાપાની સલાહ.
શેમ બાપાએ શું કર્યું? કોઈ કર્યું?
બાપુ તો શું કરું, પણ મને એવું લાગે છે કે વેમાતા ના હોય મારા ઉપર.
હા,
હું જો
કદી બાપો વેમોય ના લીશે. શું કર્યું કે?
પણ હું જોવા જઉં છું ને, હું જોવા જઉં ઈ કણ ચેડ ચેડ ફરતા હોય છે. ખેતરમાં ચાર લેવા જઉં તો, માટી લેવા જઉં તો, જો ગાડી આપણે ગમે તે જીવે ને તો ચેરના ચેર હોય. બોલો,
અરે ફર લે, અત્યારે જો તો તને ખબર ના પડે આ બધી. એ બાપો બધા બાપો ગોડા નહીં, બાપો કમ્પ્લેટ જ છે.
બધી ખબર પડે.
હોભળ ને, મારા બાપો છે એટલે મને ખબર હોય. મારા આખો દાડો નોકરી કરવાની ને એ ઘેર હોય એટલે જોવું વાત કરે છે ફર. એ બધું ચિંતા નહીં કરવાની. એ કદી અવળું કોમ નહીં કરતા, જે કરી એ સારું કરે છે. જો જમાનો ખરાબ છે અત્યારે. આ વશમાં પેલી બાયરીએ ડખો કર્યો તો ગમો ગમો ખબર છે.
પણ એ તો મોણા મોણામાં ફેર હોય, પછી તમે બધાને એક જેવા ગણો તો ના મેળાવે.
અલી મોણા મોણા બરાબર વાત સાચી, પણ ગયડામાં આવે તને ચિંતા હોય. મોણસ મોણસમાં ફરક હોય. મને વિશ્વાસ છે તું એવી નહીં, બરોબર? કે તું એવું કરીએ ના, પણ બાપાને બહુ ચિંતા હોય એમ. એવાનું ઊંઘે ઊંઘે ના આવતી હોય આવું બધું હોભર્યું ને ગમમાં, એટલે એમાં ગોડી હું ત્યાં જલ્દી ખાઈ લે. પેલું મંચુરિયમ લાવ્યો છું ને તે ખાઈ લે ને થોડું બાપા લે રકે બી કોઈ ડીશમાં મેલો લે, ખાઈ લઈએ થોડું લે.
આ એવો બળતા નહીં લગી રે વાત.
અરે હો બરોબર, વાતમાં શાર છે હા મુંડો.
જોવું પડે બધું, ધ્યાન આલવી પડે ભાઈ, કારણ કે 9-10 વાગ્યા ને હજી લગન. હા, અત્યારે શિયા ટાઈમ શું છે એ બધું ધ્યાન આલવી પડે. જોવું ઘેર જાય છે શું જાય સારી, મને જોઈતું જઈશ એટલે ઘેર જતી રહે સીધી. જવા દે.
જો જ્યાં લે,
હા, શું છે બુમો? શું થયું લી પછી?
પેટમાં દુખાય બહુ,
લે દવાખાને જે ખબર ના પડે દવા લઈ આવીએ, ટાઈમ દુખાતું એટલે હેડ ઊભી થા. બૂમો પાડે છું ઊંઘે ઊંઘે ગોડી તેમાં. લે હેડ દવાખાને લે હેડ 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 ઊભી થા. વધારે દુખાય?
બહુ દુખાય.
લેબુ બેબુ પીધું તું?
નહીં કશું કીધું.
હા, અરે જતા આઈએ જો હું હેડ લે.
તને ખબર પડે છે ને લગીરે ખબર પડે છે? આ દવાખાનામાં બધા વસી મારા ઊંધું ગાલવાનું થયેલી. આ રિપોર્ટ કાઢ્યો તને ખબર પડી સાહેબ કે ત્રણ દાડાથી ડબલા નહીં જાય ના, પેટમાં પેટમાં બધું ગુંથાઈને છાપ મરી જાય એક દાડો આમ ના આમ.
એ તો બધી મને ખબર છે, ત્રણ દાડાથી છે અગવા નહીં છે ને, મને બધી ખબર છે. એ તો હા,
લગી રે છોકરું છે જેની કોઈ છોડી છે તું તો ગયડી થાય એમ.
મારી તબિયત સારી નહીં ને ખોટું મન પેલી ના કર કર કરશો.
તારા કર્મે તબિયત નહીં હારી, ડબલું લઈને જતા એ થાક લાગે છે. હા ખહને કાર કોમ સોર પાછી આવી શિખર કર.
બાપાને ફોન કરો,
આ જજે રિપોર્ટમાં આ બધાના રિપોર્ટ કઢાયા, ખોટા પૈસા પડી ગયા.
બાપાને ફોન કરો તમે. અને અત્યારે હું તમને બધું કહેતી કહેતી આવીશું ને, એટલે તમે મોન્યા હો કે હું કહું નહીં મોન્યા, પણ આ બધું મારે કહેવાનું. તમે બાપાને ફોન કરો ને બાપાને હાલ ઘેર બોલાવો.
ક્યાં બાપાને બોલાવો?
મારા બાપા ફોન કરો તમે હાલ, બાપાને ફોન કરો અને મોરવાઈને બધાને બોલાવો.
શ્યામ એ બધાને બોલાવવા એટલે વડે ખબર પડે કે સોરીમાં હમુંડે વેતા નહીં.
બોલા બોલા બોલા, હાલ ફોન કરીને બોલા.
લે પકડ.
બધી આજ તો આજ બધો ફેસલો થઈ જશે. હેડો જલ્દી હેડો ઘેર, મને
હલો, હા જમાઈ બોલું છું.
હલો, હા બોલો જીગાજી.
હા કીધું આવજો ઘેર આવો.
ઘેર હસબન્ડ હું કોમ પડ્યું?
હા તમારે સોરી સંભાર સંભાર કરું છું કે આવો ઘડી
ઓ માર ભારતી એવું કરે છે, મજામાં કે?
એ ઘેર આવો, થોડું કોમે છે ના આવજો ઘેર હો.
હા હા હા, રડો છે, હમણાં ઓટો મારું છું.
વેળા હાથી આવો એમ કહો.
એ હા હા હા
હા,
આ ડોક્ટરે પેલી સંડાસ જવાની દવા આલી હતી ને, તે હવે સંડાસ જવા જવું પડશે.
લે મોરવું નું મોરવા હાલે જીઆઈ જઈને હમુંડી કે મેલો ઘરનો અમર.
કે કાચી માટીની ઈંટો પડાવો મારા વાલાના મંદિર સણાવો કે આલમ આવશી રે કે નકળંગ આવશી રે. હા થાને આ જગ્યા બનાવી દે, રોજ બપોરે હોય આરામ ફરમાવાનો, શાંતિથી ખાઈ પી.
હાય હાય બાપા હવ જઈને આવ્યો.
જઈને આવ્યો દવાખાન? શું કહેતા ડોક્ટર? એ બોલે ખાટલો મગે અધર કર, ખાટલો અધર કર.
હાય હાય
હા ભાઈ બે હું નહીં પેને બે શું કર્યું કે ડોક્ટરને એવું કીધું ખાવાનું રાખો આમ થોડું ખાવાનું. તાણે હું કોક સમજાય ને કોક સમજાય પણ આ તો બધું કોમનું બોમ બધું ઊભું થઈ જાય.
કોઈ કીધા જેવું નહીં બાપા, કોઈને કશું કીધા જેવું નહીં. ઘરમાં મેલો ને ચાલ.
એ મારા બાપુને આવું ને એટલે બધી ખબર પડી જાય.
હમુંડી છોકરા જેવી છે, હમુંડી છોકરા જેવી.
તો બાપાનું કરવું છે એમાં?
આવું એ તો બધા
ભાઈ આયા મારા હારો રે.
તુજે પડે પડે પેલા ઊભો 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 કર, પેલા પડે ઊભો કર, ઊભા કર. જોગ વે ભાઈ તમે વે ભાઈ તમે એ પડ્યો છું ને.
બાપા બાપ છે, બાપા બાપ જાવરીન
ઉભા રહો ઉભા રહો ઉભા રહો
ઉભા કરો કે બાપાને
બાઈક ચાલુ કરો છો.
પાછું આમ પડે.
ના મેકી દો બાઈક, મેકી દો જાઓ મેકી દો, કશું નહીં.
પડી મેલો ડહો સા ખબર ના પડે.
મહેમાન મહેમાન ઊભું કરજો, ઊભું કરો મહેમાન, તો ઊભું કરો.
આ ઘરે જો બાપા, સાઈડમાં કરી
પણ ઓછું ભાવ નવું લાયા કમરે એટલે ઓછું ફાવતું હ.
ના આ ઢગો હતો કેટલે.
આ ડહો થઈ ગયો ને.
એટલે હમણાં પૂરણ કરાયું.
આ ગોમે લેવા ઘરે જો બાપા,
હા હા
આ ઘરે જો બાપા.
જોજો તમે.
જો જો મેલી કાઢી કર મેલ.
હા હા,
બેહો, આવો બાપા,
હું તો કીધું જતું રહો જતું રહો જતું રહો કરે.
બેહજો બેહો.
હા,
અચાનક તમે ફોન બંધ કર્યો ના, સીધા આવી ગયા એટલે
એટલે ફોન હોય જમાઈને કર્યો તો, એટલે પછી જમાઈને કર્યો તો ફોન.
જમાઈને કર્યો જ ફોન એવું વહુ બેટા
હા, અને
હા,
ઓને ફોન ચાબા મેલ,
આજે છે બેટા
હા બાપા,
હાજી શીખાય થોડી.
ખાવા બાવાનું બધું થાય.
આવો
ખાવાનું બાકી હે કેટલા? 12 વાગ્યા.
કાવા જમણવાર પેલો મારા આમાં જમણવાર હતો કે તે સોલ્લો હતો, પછી અમે તો જમીન જ નીકળ્યા.
ઓવે એવું છે.
ઓહો
આયા દવા ખોંજો તો બાયડીને મારો છોકરો બે દવા ખોંજો તો કોક ક્યાં
ઓહો,
અરે હા, ગોડા ભાઈ વાજ્યું છે ને લેતા તો.
પેટમાં દુખે.
હા,
પેલ બાજુ જોતા
એ ઓગરી વાજ
મને તો શાનનું પમદાળ વાગે ભૂંડો
આવજો તમે. હોભરો કો પેલ બાજુ જોતા આવજો, ઓટો મારતા આવો કો પેલ બાજુ. હોભરા
હારું
તે દાટ કરું કહેતો હતો બેટા.
એ તો બધું કહું છું, હું કહું છું આમ ઓટો મારતા આવો કે જો આ તો ઓટો મારતા હો.
શોકણ હાલ આવું છે.
ગાય પેઠી છે ને.
આ ગાય દેખાય.
એ વીવોની શકાય
વી હોય.
ઓ ના ના, ઓર રાખી.
અને કૂતરો હેરાન કરે છે, બીજું કોઈ નહીં.
આ તો શું છે કે ગાયની ખાસ ઓર.
મેલી પડી નહીં કજી, મેલી નહીં પડી.
ના ના, પડશે પડશે, અઠવાડિયામાં પડી જાય,
બાપા
હા
અઠવાડિયામાં પડી.
બાપા, હું અત્યારે આવવાની ઈકણ અને બસ હું નહીં રહેવા માંગતી, ઘણું થઈ ગયું હવે.
શેમ બેટા?
એટલે
હું તમને શું કહું, મારા જીવ જતા જતા રહી ગયો. બોલો, પૂછજો ડોક્ટર કેવું કરતો તો પૂછો.
શેમ
પણ એ હમુંડી શરમ વગરની છે, તમારે છોડીને થોડા ઘણા સંસ્કાર આલ્યા છે કે નહીં આલ્યા?
કરો જ છે નહીં તમે?
હમુંડી તાને હું વાત કરો છું ના શું કરું બાપા, બધા વચ્ચે મારે તો નેસું ગાલવાનું થયું છે.
કેમ થયું છે તાર?
દાટ?
તમે કહેતો નહીં, કોઈ મેલ મેલતો નહીં.
3 દાડાથી ડોક્ટર સાહેબ કી વાપરો કે હગા મોરભાઈ, 3 દાડાથી ડબલર જવા નહીં જઈ.
ઓહો હો હો, ત્રણ દાડોથી વાત સાચી છે.
એ અમારે કહેવાનું કશું ડબલર જવા જા.
પણ તું હારી ગોડી છે તારામાં.
પણ બાપા હું તમને મારી વાત હોભળો, મારી તબિયત નહીં હારી, હું મને દવા આલી હે ને તાણે થોડું હારું મને થયું હો.
આપણે
હા
આ મારા હારાને પૂછો, હું જોવા જાઉં છું ને ઘરમાંથી બહાર યા ચેર ચેર મારા પાછળ પાછળ આવશે.
હા બાપા,
હા
પૂછો, હું ખેતરમાં
બાપા હમથો તો આવું ના હોય,
બે ભાઈ
હું ચાર લેવા જાઉં, માટી લેવા જાઉં, પાણી ભરવા જાઉં, હું ડબલા જવા જાઉં ને બાપા તોય મારો હારો ચેર ને ચેર હોય છે.
બોલ,
3 દાડાથી હું સંડાસ જવા નહીં છી બાપા.
જો
એ રીતે જાય પણ
પણ તમે તાણા આવું બધું હોય, આ ઘરમાં આવું ને આવું ચાલતું હોય, પછી આ મારા છોડી શું કરે ભાઈ?
બધું ગોડી આટોડું છે, તમને એમ શરમ આવે એમ.
પણ તમારા બાપાને થોડી ઓર રાખવી પડે કે હંગાજી હંગાજી તો ના ફરવાનું હોય કે આ તો સારું કર્યું છોડી જીવત ને કે ઘાટા તો અમો અઠવાડિયે મરી જાય હું વાત કરો તો
તાને તાને આ તો હારો છે નહીં.
ઈવોને મારું એમ કેવું હોય કે ઈવોને કોઈ હારું ખોટું મી કર્યું હોય, કાળું દોરું કર્યું હોય તો મને કંઈક મને બતાવો કે
હા હું
તાણ.
આ ખોટું ચેર ચેર ફરવાનું. હું સંડાસ જવા જોઉં બાપા તો આ મારો હારો ચેર ચેર આવો.
પર લાજ,
બોલો
પણ મી છો ના પાડી છે?
તમને લાજ શરમ આપવી જોઈએ, તમને શરમ આપવી જોઈએ. તમે શિયા નક્ષત્રમાં આયા છો?
પણ અગવા જવાય મી જો ના પાડી છે?
પણ તમારા શેરડી,
પણ તમારે શેરી શેરી જવાય, એના શેરી શેરી જવાય.
તમે ચેર ચેર આવતા હતા.
તમારા છોકરાના શેરડી તો
શોકમ બે હા પણ
હા તો આવું ના હોય છે, આ કહેતાય શરમ આવે હગોન.
બાયડીના શેરી શેરી ના જવાય. તાણે લાજ મર્યાદા શક નહીં તમારામાં તો.
ચોરી હોય મેળવી છે રીતે.
એટલે હમણાંથી ડખા બહુ થયો છે એટલે હું ધ્યાન હાલતો હતો.
પણ ડખા મારા છોડી તાણે
પણ હા આવું બધું ધ્યાન હોય, આ ગવા જાય તો શેરી શેરી જા પછી બે છે રીતના.
અમારા માયતરના સંસ્કાર એટલા હલકા નહીં કોઈ.
તાણે મારા છોડી એટલી શંખારી છે ને કે હું વાત આમાં હું નહીં વર રાખી.
તે નહીં એમ ખોર રાખીએ.
આ તારે એનું શરીર બગડી નું હોત શું કોણ હોત કરશે?
એ તો આઈડિયા છે
તાણે
આખા ઘરમાં આવું ચાલે તેમ થોડું ચાલે. અને આ રીતે તમારે વેમ કરવો હોય ને આ મારા છોડી પર, તો મારા છોડી આમ મેળવી જ નહીં.
ના
મારા છોડી લઈ મારે ઘેર જવું.
બાપા, હું રવા જ નહીં માંગતી. આ મારા હારો મારા આદમી હોય ને તો હું મન વાળું કે ભાઈ હેડો આપણું મોણો હોય તો ગમે તે, પણ ઈવોન શરમ આપી જોવો લગી.
શેનામાં
તાણે અને હારો થઈને વેમ કરો ને તમે શરમ આપવી જોઈએ. હું વાત કરો છો ભલા માણસ.
તમારે બાપા કેવું આમ શિખર બાપ છે
ગામમાં ડખા બે ભાઈ થોય છે કેટલા હારું બધું.
અરે ડખા તો હવે મારો છોડી એવી નહીં ડખાવાળી, સમજો છો ને. લે પૂરી બીજા ઘેર નહીં રહેવું હોય, ઘણું વાત કરો છો.
એમ નહીં, એમ નહીં કરું, આમ પડી મેલો જ નહીં કરું.
પડી રતું. હા, આવા વેમમાં વેમમાં તો ઘણાનો ઘર જતો રહ્યો.
તાણ તો હજવાય છોડી.
અને તમારું શું સમજી રહ્યો?
મારું તો વિચારો. હા
તમારું શું વિચારો? તમે તમારા બાપનું વિચારો.
તમને કીધું તું, તમને મારી પડી હોત ને તો મારું વાપરત.
તારી નોકરીનો વિચારો.
તાણ આવો આવો હોય ને બાપ, આવો હોય
હા લઈ જાઓ ચાર
હા
હા લઈ જાઓ, અમે મોદું
બોગસ.
અરે આ રિપોર્ટ લઈ જા, પણ ટોટો બસ તો
એ તો હું નવા શેઠથી કઢાય. તમે હું આના રિપોર્ટ ચલાવતો?
અમે મોદું
લે બેટા, મારે થોડી હેડ ઘેર.
તો પેલી
એ પાછી વાત ના કરે કે આરી જમણા સાઈઠે લઈને હમણાં પડવા મળે, ગાલ લાલ થોડ કઈ ના આવે ઓય કહેવાનું.
મારા હું સાહેબ મારા ઉપર
આ રહ્યો અનુભવ કરો. લ્યો હટ હેડ બેટા, તમે બહુ થઈ જાય એની.
અમે એવું ના હોય જ જણાવે,
મહેમાન મર્યાદામાં બોલો, તમે પણ બોલતા આવડો તો નહીં હોય તો પછી તમને શરમ આવે બાપા. એ તમારે અગવા થાય શું શેરી શેરી જવાનું આવે છે? કઢાયું ને બૈરું મથીને એક લાવ્યો છો તે.
પણ હોર રાખતું જ નહીં.
પણ હા ખાઈ તો આમ બાપ છો ને, મારે શું કેવું તમારા ગયડા થયા, થોડું સુધરો. તમારા કરથી તો પેલા ડોહા હારા સમ બુદ્ધું નહીં હમુંડું
પણ મેં તો કીધું પેલા બીજું કાકા છોકરા બાય ત્રણ છોકરાને ડખો થયું, પણ મૂકો આ તો ડબલું લઈ શક જતો હોય તો.
તે આરી એવી છે મારા બાયરી. પણ તમારે જવાય શેરી શેરી જવાય?
અરે આ હું તો ગયો પણ ભાઈ
હા હરો થો તમે તો. હું તો જઉં છું તો ઘર જમાઈ રોઈ કણ
અરે
રજો એકલા પડી રહ્યો ઘરમાં. ઓમ ના આમ તો મારી માને મહી નાખી છે.
હાર તે હાસવો તો તમે તમારા બાયડીને.
વેમમાં વેમમાં તો મારી માં મરી જઈ, આ વેમ કર્યામાં જ મરી જઈ.
એ તો મળી દઈ જોંબા પરથી ભય પડતી ઠઠ્ઠો પી ગયો તો એને
જોંબા ઉપરથી નથી પડી, મને ખબર છે બધી. વેમમાં વેમમાં પટાઈ દીધી છે. હા ના હવે પાછા
બાપ હરા હોર રાખા છે, તમને ગમતું નહીં, તમે દુકાન જોશો ઘેર.
ના રેડો, હું જઉં છું ઘર જમાઈ રોઈ દો.